નમસ્કાર મિત્રો, જમ્યા બાદ પેટ ભારે લાગવું, ખાટા ઓડકાર આવવા, પેટમાં ગેસ થઈ જવો અને એ ગેસ જો ઉપર આવે, જેને આપણે અવળા ગેસ તરીકે ઓળખીએ છીએ, અવળા ગેસના કારણે અહીંયા માથા પર ચડી જાય તો માથામાં પણ અતિશય દુખાવો થાય. આવી બધી તકલીફથી જો સાહેબ તમે કંટાળી ગયા હોય ને, તો આજનો વીડિયો મિત્રો તમારા માટે છે. આપણા રસોડામાં રહેલી આ ચારથી પાંચ વસ્તુનો ઉપયોગ કરીને એક ડ્રિંક તમારે બનાવવાનું છે અને જમવાનો સાહેબ જે પણ સમય હોય, જે શિડ્યુલ હોય, એના ત્રીસ મિનિટ બાદ જો તમે આ ડ્રિંકનું સેવન જો તમે કરો છો ને, તો તમારા પેટમાં ગેસ થઈ ગયો હોય, એસિડિટી થઈ ગઈ હોય, અવળો ગેસ હોય, આ તમામ સમસ્યામાંથી મિત્રો તમને મળશે મુક્તિ. તો કઈ કઈ વસ્તુ જોઈશે એ તમામ માહિતી વિડીયોમાં આપીશ અને આ સાથે વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ જરૂરથી મિત્રો શેર કરીશ, એને પણ તમે અચૂકથી ફોલો કરી દેજો. તો ચાલો મિત્રો, હવે ડ્રિંક બનાવવા કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે વન બાય વન આપણે જોઈએ. તો સૌ પ્રથમ તો મિત્રો તમે જમી લો તેના અડધો કલાક બાદ એક ગ્લાસ તમારા પીવા લાયક હુંફાળું ગરમ તમારે નવ શેકું પાણી તમારે કરવાનું છે. ગરમ થયેલું જે પાણી છે તેની અંદર અડધું લીંબુ તમારે કટ કરી દેવાનું છે અને અડધું લીંબુ તમારે નીચોઈ દેવાનું છે. મતલબ કે લીંબુનો જે રસ છે અડધા લીંબુનો એક હુંફાળા પાણીમાં તમારે એડ કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર આવે છે એ છે આદુ અને ફુદીનો. આદુ અને ફુદીનોને બરોબર તમારે વાટી દેવાનો છે અને બંને વસ્તુનો એક ચમચી જે રસ નીકળે છે એ આ તમારે પાણીની અંદર તમારે એડ કરી દેવાનું છે. ત્રીજા નંબર પર આવે છે એ છે બે નંગ કાળા મરીનો પાવડર. જ્યાં મિત્રો કાળા મરી છે એનો બે નંગ તમારે લેવાના, વાટવાના અને વટાઈ ગયેલો જે પાવડર બન્યો કાળા મરીનો એ તમારે આની અંદર એડ કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો ચોથા નંબર પર આવે છે એ છે ચપટીભર તમારે હિંગ આની અંદર એડ કરી દેવાનું છે. જ્યાં મિત્રો હિંગ તમારે એકદમ ચપટીભર લેવાની છે અને એડ કરી દેવાની છે. અને ત્યારબાદ મિત્રો પાંચમા નંબર પર આવે છે એ છે સિંધવ મીઠું. એ પણ તમારે સ્વાદ અનુસાર એકદમ ચપટીભર એડ કરી દેવાનું. બીપી ડાયાબિટીસની એવી તકલીફ હોય તો તમારે મીઠું એવોઇડ કરી દેવાનું, મીઠું તમારે નાખવાનું નથી. આ બધી વસ્તુ તમે પાણીમાં એડ કરી દીધી, ત્યારબાદ તમારે બરોબર હલાવી દેવાનું છે અને જમ્યાના અડધો કલાક બાદ તમારે કોઈ પણ ઘરમાં, સોફામાં, ખુરશીમાં, કોઈ પણ જગ્યાએ તમારે નિરાંતે તમારે બેસવાનું છે અને ત્યારબાદ તમારે ઘૂંટડે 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 આનું તમારે સેવન કરવાનું છે. પરંતુ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે જમ્યાના ત્રીસ મિનિટ બાદ આ ડ્રિંકનું તમારે સેવન કરવાનું છે. ગણતરીની મિનિટોમાં જો તમારા પેટમાં ગેસ થઈ ગયો હશે એ તમારો રિલીઝ થવા મિત્રો ધીમે ધીમે લાગશે. પેટ જો ભારે લાગતું હોય, ખાટા ઓડકાર આવતા હોય, આ તમામ સમસ્યામાંથી તમને મિત્રો મુક્તિ મળશે. આ સાથે મિત્રો આ પેટમાં ગેસ, એસિડિટીના આ બધી તકલીફ શેના કારણે થતી હોય કે એ જો પેટમાં તમારા કબજિયાતની તકલીફ રહેતી હોય ને તો તેના કારણે. તો તમારે કબજિયાતને જો જડમૂળથી દૂર કરી દેશો ને તો આ પેટમાં ગેસની તકલીફ તમને ક્યારેય મિત્રો થશે નહીં. તો એના માટે તમારે શું કરવાનું છે કે જે પણ તમે ભોજન ગ્રહણ કરો છો તેની અંદર એક ચમચી કમસે કમ શુદ્ધ દેશી ગાયનું ઘી તમારે છે એ તમારે નાખવાનું છે અને એ ઘીવાળા ખોરાકનું જો તમે સેવન રેગ્યુલર કરો છો ને તો એ અંદરથી લુબ્રિકેટિંગનું તમારું કામ કરશે. એટલે જે કોલોન છે એમાં કોઈ પણ કચરો ચોટેલો રહેશે નહીં, કોઈ પણ કચરો તમારો ચોટેલો રહેશે નહીં, જેથી કરીને તમારો આંતરડા એકદમ ચોખ્ખા રહેશે, ક્લિસ્ટર ક્લિયર રહેશે, જેથી કરીને મળ છે એ ચોટેલો નહીં રહે, કબજિયાત દૂર થઈ જશે. અને જો કબજિયાત તમારી દૂર થઈ જશે તો આ ગેસ, એસિડિટી, ખાટા ઓડકાર એ તમામ સમસ્યા મિત્રો થશે નહીં. એટલે કે કબજિયાત માટે તમારા દેશી ગાયનું ઘી છે એનું તમારે સેવન કરવાનું છે. અને આ સાથે મિત્રો જતા જતા વિડીયોમાં બોનસ ટીપ એટલી આપવા માંગીશ કે જો તમે જમવાની સાથે સાથે પાણી પીવાની તમને ટેવ હોય તો એને પ્લીઝ એવોઇડ કરજો, કારણ કે જો જમવાની સાથે સાથે જો તમે પાણી પીશો તો જે પણ ગેસ્ટ્રિક એસિડ રિલીઝ થયો છે જે ખોરાકનું પાચન કરવા માટે એ ડાયલ્યુટ થઈ જશે, જેના કારણે મિત્રો આપણે જે પણ ખોરાક ગ્રહણ કરીએ છીએ એનું પ્રોપર પાચન નહીં થાય, તમારી પાચન શક્તિ કમજોર થઈ જશે. એટલે કે મિત્રો જમ્યાના ત્રીસથી ચાલીસ મિનિટ બાદ તમારે પાણી પીવાનું છે, જમવાની સાથે તમારે પીવાનું નથી. અને જમીને ડાયરેક્ટ જો તમારે સૂઈ જવાની ટેવ હોય તો એને પણ તમે એવોઇડ કરજો, એને તમે બંધ કરી દેજો, કારણ કે જમ્યા બાદ જો તમે સૂઈ જશો તો પણ તમારી પાચન શક્તિ તમારી કમજોર થઈ જશે, ખોરાકનું પાચન નહીં થાય અને જેના કારણે મિત્રો આ બધી તકલીફ ગેસ, એસિડિટી ને બધી થતી હોય છે. એટલે કે આ બે બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને જે તમને ઉપાય બતાવે એને કરશો તો ગણતરીની મિનિટોમાં તમારા બોડીમાં ગેસ જે થઈ ગયો છે એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયો લાઈક અને આગળ એવા તમામ ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકોને ગેસ એસિડિટીની તકલીફથી મિત્રો કંટાળી ગયા હોય. અને આપ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ નીચે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનની પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.